નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. માર્ચ મહિનામાં પણ શિયાળુ પવનો જોવા મળી રહ્યા છે, જેના હિસાબે અમુક સમયે ઠંડી તો અમુક સમયે કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે આગામી ત્રણ દિવસ કેવું રહેશે વાતાવરણ સૌરાષ્ટ્ર ગુજરાતનું, કયા વિસ્તારમાં થશે વાદળો અને માવઠું અને કેવું રહેશે તાપમાન, તેને લગતી મિત્રો સંપૂર્ણ વાત કરીશું. તારીખ છ અને ગુરુવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો છે તાપમાન છે એ ચોત્રીસ ડિગ્રી રાજકોટમાં, ગોંડલમાં પાંત્રીસ ડિગ્રી તેમજ ભાવનગરમાં તેત્રીસ ડિગ્રી, આ ઉપરાંત અમરેલીમાં છત્રીસ ડિગ્રી, બોટાદમાં તેત્રીસ ડિગ્રી તાપમાન છે એ જોવા મળશે મિત્રો. એટલે કે તાપમાનમાં એકથી બે ડિગ્રી જેટલો વધારો થશે આવતીકાલના સમયે. ત્યારે આપણે કચ્છનું તાપમાન જોઈએ તો કચ્છના મોટાભાગના વિસ્તારોમાં તેત્રીસથી લઈ અને પાંત્રીસ ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળશે મિત્રો. એ સિવાય વાત કરીએ ઉત્તર ગુજરાતના વિવિધ વિસ્તારોમાં બત્રીસથી તેત્રીસ ડિગ્રી, સાથે સાથે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં વડોદરામાં પાંત્રીસ, ભરૂચમાં પાંત્રીસ, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં સુરતમાં સાડત્રીસ, વ્યારામાં છત્રીસ ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો આઠ તારીખની વાત કરીએ તો આઠ તારીખના રોજ ફરીથી છે એ પશ્ચિમી પવનો જોવા મળશે, જેના હિસાબે દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે દ્વારકા, જામનગર, આ ઉપરાંત પોરબંદર, નલિયા તેમજ ગાંધીધામ, માંડવી સહિતના વિસ્તારોમાં છે એ ઠાર અને ઝાકળ આવવાની શક્યતા રહેલી છે. સારી એવી પશ્ચિમના પવનો અને ભેજનું પ્રમાણ હોવાને કારણે વહેલી સવારે છે એ ઘણા વિસ્તારોમાં સ્થાનિક લેવલમાં ઝાકળ આવવાની શક્યતા છે મિત્રો. આ સિવાય તાપમાનની વાત કરીએ તો તાપમાનનો પારો છે એ ફરીથી ઊંચો જોવા મળશે, જેમાં અમદાવાદ અને વડોદરામાં છે એ સાડત્રીસથી લઈ અને આડત્રીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે, એટલે કે બે ડિગ્રી જેટલું તાપમાનમાં છે એ નોર્મલ કરતાં વધારો થતો જોવા મળશે મિત્રો. એ સિવાય મુખ્ય વાત કરીએ મિત્રો તો તેર તારીખના રોજ અરબ સાગરમાં એક જે સિસ્ટમ છે એ સર્જાવાની છે, જેના હિસાબે છે એ આવનારા દિવસોમાં છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં માવઠાનું જોખમ રહેલું છે. અસ્થિરતા તેમજ અરબ સાગરમાં રહેલી સિસ્ટમને કારણે છે ફરીથી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ચૌદ તારીખના રોજ છે એ ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે ઉના, આ ઉપરાંત અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, માંગરોળ તેમજ પોરબંદર સહિતના વિસ્તારોમાં છે એ સારા એવા વાદળ જોવા મળશે. એ સિવાય દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, વાપી, ડાંગ, વ્યારા, આહવાના વિસ્તારોમાં છે એ સારા એવા વાદળ જોવા મળી શકે છે અને અમુક વિસ્તારોમાં છે એ માવઠાની શક્યતા રહેલી છે મિત્રો. ચૌદ તારીખે બપોરના સમયે જોઈએ તો બપોરના સમયે દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ પડતા છે એ વાદળો છવાશે મિત્રો. અને આ સિવાય આ અરબ સાગરમાં રહેલી સિસ્ટમ તેમજ ઉપર રહેલું ડબલ્યુડી કેટલું મજબૂત રહે તેના ઉપર આધાર રહેલો છે, જે બાબતે આવનારા દિવસોમાં અમે તમારી સમક્ષ માહિતી રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.